Valsadમાં પણ લોકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો. ખાસ જે નેશનલ હાઈવે છે અડતાલીસ, તે અત્યારે ખરાબ હાલતમાં જોવા મળી રહ્યો છે. પાણી ભરાઈ જાય છે કે વાહનોને પણ એટલું બધું નુકસાન થાય છે અને આ ખાડાઓ. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. ખરાબ રોડ રસ્તા તો જાણે ગુજરાતની અત્યારે બીજી ઓળખ બની ગઈ છે. કોઈ પણ જિલ્લાની વાત કરીએ, કોઈ પણ વિસ્તારની વાત કરીએ, ચોમાસું જેવું જ નજીક આવ્યું એટલે ખરાબ રસ્તાઓ જાણે સામે એવી રીતે આવ્યા અને એવી રીતે સરકારને સામે એવા સવાલો પણ કર્યા, કારણ કે અત્યારે લોકો ખૂબ વધારે હેરાન પરેશાન થઈ રહ્યા છે આ ખરાબ રોડ રસ્તાને લઈને. ઘણા બધા જિલ્લાઓ તો એવા છે કે જ્યાં એટલી હદે બિસ્માર હાલતમાં રોડ રસ્તાઓ છે કે લોકોને ચક્કાજામ કરવો પડ્યો, આંદોલન કરવું પડ્યું, ઉગ્ર રજૂઆતો કરવી પડી અને કહેવું પડ્યું કે તમે લોકો પહેલા આ રોડ છે તેનું સમારકામ કરાવો, કારણ કે જે પ્રમાણમાં તમે ટેક્સની વસૂલાત કરો છો એ પ્રમાણમાં કોઈ પણ પ્રકારના રોડ રસ્તાઓ નથી બની રહ્યા. કારણ કે રોડ રસ્તા તો લોકોની પ્રાથમિક સુવિધા છે, એ એમને મળવું એ એમના માટે તો પહેલી વસ્તુ હોવી જોઈએ, જરૂરિયાતની વસ્તુ હોવી જોઈએ. અત્યારે હું વાત કરી રહી છું વલસાડની. Valsadમાં પણ લોકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો. ખાસ જે નેશનલ હાઈવે છે અડતાલીસ, તે અત્યારે ખરાબ હાલતમાં જોવા મળી રહ્યો છે. તેને લઈને લોકોમાં ખૂબ વધારે પડતો આક્રોશ દેખાયો અને ઉગ્ર રજૂઆત કરવામાં આવી. વલસાડ જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે અડતાલીસ કે જે ખૂબ વધારે પડતો જર્જરિત હાલતમાં છે, તેથી સ્થાનિક લોકો છે અત્યારે મેદાને દેખાઈ રહ્યા છે. ખાસ પારડી તાલુકાના બગવાડા ટોલનાકા નજીક તે લોકોએ ચક્કાજામ કર્યો હતો અને આંદોલનનું સ્વરૂપ આપ્યું હોય એ રીતના દ્રશ્યો સામે આવ્યા છે. ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી, માંગણી કરવામાં આવી હતી. ખાસ એ મુંબઈ અને અમદાવાદને જોડતો મુખ્ય હાઈવે છે અને એટલી બધી હદે જર્જરિત હાલતમાં છે કે ત્યાં વાહન ચાલકોને તો હાલાકી પડી જ રહી છે, અવન જવનમાં લોકોને પણ હાલાકી પડી રહી છે. પણ જ્યારે વરસાદ આવે ત્યારે એટલી માટી થઈ જાય છે, ધૂળ થઈ જાય છે, એટલું બધું પાણી ભરાઈ જાય છે કે વાહનોને પણ એટલું બધું નુકસાન થાય છે. અને આ ખાડાઓ ઘણીવાર જીવલેણ અકસ્માતમાં પણ પરિવર્તિત થઈ જાય છે અને કોઈ અકસ્માત થાય તો લોકોને ગંભીર ઈજાઓ પણ પહોંચે છે, એમની ગાડી છે એમને પણ નુકસાની વેઠવાનો વારો આવી શકે એમ છે. આટલી હદે ત્યાંનો રોડ જર્જરિત હાલતમાં છે. લોકો અત્યારે ચક્કાજામ કરીને ઉગ્ર રજૂઆત કરી હતી. આવનારા સમયમાં ખબર પડશે કે આ બીજા પ્રશ્નોની જેમ આ પ્રશ્નોનું નિરાકરણ પણ ક્યારે આવે છે અને એ રોડ છે તેનું સમારકામ ક્યારે કરાવવામાં આવે છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હા મને રજા આપશો. નમસ્કાર.